નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
કંડલા ગોરખપુર એલપીજી પાઇપલાઇનની મંથર ગતિએ ચાલતી કામગીરીથી ખેડૂતો ત્રાહિમામ. કરજણ તાલુકામાંથી પસાર થતી કંડલા ગોરખપુર એલપીજી પાઇપલાઇનની કામગીરી મંથર ગતિએ ચાલતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા નવ માસ જેટલા સમયથી શરૂ કરવામાં આવેલ પાઇપલાઇન પ્રોજેક્ટને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા બે સિઝનનું ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું છે, પરંતુ હાલ ચાલુ શિયાળાની સિઝનનું વળતર ચૂકવવામાં આવ્યું નથી અને જે ખેતરોમાં પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું છે ત્યાં જમીનનું લેવલ પણ કરવામાં આવ્યું નથી જેવા આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. બીજી તરફ પાઇપલાઇનની કામગીરી સમયે કુવાઓની પાઇપલાઇન તોડી નાખવામાં આવી છે, તેનું વળતર પણ આપવામાં આવ્યું નથી અને રિપેરિંગ પણ કરવામાં ન આવતા ખેડૂતો હાલમાં ખેતીમાં સિંચાઈનું વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે. ત્યારે કરજણ તાલુકાના સાપા ગામે ઓગણપચાસ જેટલા ખેડૂતોના ખેતરમાંથી જતી પાઇપલાઇન ખેડૂતો માટે માથાના દુખાવા સમાન બન્યો છે, જેને લઈ ખેડૂતો પોતાની વેદના જણાવી રહ્યા છે. ચાલીસ દિવસમાં ખેતરમાં કામગીરી પૂરી કરવાની ખેડૂતોને કોન્ટ્રાક્ટરો દ્વારા વાત કરવામાં આવી હતી. આજે નવ માસ જેટલો સમય વીતવા છતાં પાઇપો ખેતરોમાં જ્યાં ત્યાં જોવા મળી રહી છે, જેને લઈ ખેડૂતોને ખેતીના સાધનો લઈ અવરજવર કરવું મુશ્કેલ થઈ રહ્યું છે. કોઈક જગ્યા ઉપર પાઇપલાઇન નાખી દેવામાં આવી છે તો તે પૂરવામાં નથી આવી. શરૂઆતમાં તંત્ર દ્વારા ખેડૂતોને કહેવામાં આવેલ કે એક વાયની જગ્યાના બદલે વધુ જગ્યા લેવામાં આવી હોવાનો ખેડૂતો આક્ષેપ પણ કરી રહ્યા છે. વહેલી તકે તંત્ર નિયમ મજબૂર વળતર આપે અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
હા, હવે તમે જોઈ શકો છો સાહેબ, આ અમારે ગેસ લાઇનની પાઇપ અહીંયા પાઇપલાઇન ગયેલી છે, તો એ લોકોએ કોઈ પણ જાતનું અમને લેવલ કે કશું કરી આપેલું નથી ને હમણાં કામ તેવું ને તેવું જ છે. હવે ખુદ મારો કે કૂવો છે તેમાં બે પાઇપલાઇન છે, એ બંને પાઇપલાઇન એ લોકોએ તોડી નાખી છે. તો હું દર વર્ષે કપાસ કરું છું ઉનાળામાં. આ વર્ષે મારે તુવેર કરવી પડી અને દિવેલા કરવા પડ્યા, પણ તે પણ કંઈ મજા છે નહીં, કેમ કે પાણી જ ત્યાં પહોંચતું નથી. ને એ લોકોએ અમને લેવલ કરી આપવાનું ચાલીસ દિવસમાં કીધું હતું, પણ ચાલીસ દિવસના બદલે આજે નવથી દસ મહિના થઈ ગયા, પણ કોઈ પણ જાતનું એ લોકો અહીંયા જોવા પણ આવતા નથી. તો આનું યોગ્ય અમને વળતર મળે. અમને બે પાકનું વળતર આપેલું છે એમને, પણ આ ચાલુ સિઝનનું અમને કોઈ પણ જાતનું વળતર આપેલું નથી. તો અમને યોગ્ય વળતર મળે એટલી અમારી આશા છે.
શું નામ આપનું?
પટેલ અઝીઝભાઈ અલીભાઈ.
આ ગેસ લાઇનનું એ છે. હવે એ લોકો એવું કહેવા માંગે છે કે બાર મીટર અમે લીધેલી છે, બરાબર. આ બાર મીટર છે, તમે જાતે જોઈ લો, પચીસ મીટરની ઉપરનો એ હશે. અને અમને વળતર આપવાની વાત કરેલી હતી, પણ અમને એવું કોઈ વળતર મળ્યું નથી. ખાલી અમને એક જ વારનું વળતર મળેલું છે.
હવે આ શિયાળુ પાકનું આ જે પછીનું જે વળતર આવવું જોઈએ આ ચોમાસાનું, તે પણ અમને મળેલું નથી. અને આ તમારી સામે જ છે, મારું આખું ખેતર જ પડતર છે, જોઈ લો. અને બધો આ લગભગ લગભગ નવ મહિનાની ઉપરનો ટાઈમ થઈ ચૂક્યો છે.
કેટલા ટાઈમથી આવું પડતર પડ્યું છે?
ને અને અમને જ્યારે આ કામ શરૂ કર્યું ને તે ટાઈમે અમને ટાઈમ આપેલો હતો કે ચાલીસ દિવસની અંદર અમે કામ પૂરું કરીશું, પણ ચાલીસ દિવસની જગ્યાએ આજે નવ મહિના થઈ ચૂક્યા છે આવા.
પાઇપલાઇનની કામગીરી ક્યારની ચાલુ થઈ છે?
અને પાછું એવું કીધું કે એકતાલીસમાં દિવસ થશે તો અમે આખા ખેતરનું વળતર આપીશું, પણ એવું અમને કોઈ વળતર મળ્યું નહીં.
શું નામ તમારું?
સુરેશભાઈ રોહિત.
સમસ્યા
પાઇપલાઇનની એવી સમસ્યા છે કે અમે અમે વાવેતર અમારે કપાસનું થાય છે. આ દિવેલા અમારે જે કરવા પડ્યા છે તે અમારા આ કૂવો છે, તે કૂવાની આ લાઈન જાય છે, તે અમારે પાણી લેવા ઉનાળાનું વાતનું લેવાયું નથી, એટલે કપાસ થયો નથી. કરવો કરવો હતો પણ થયો ના. અને આ જે એમને ખોદીને લાઈન નાખી છે તો આ નાના દિવેલા જુઓ, આ બાજુ મારે પોણી ચોમાસામાં છ વખત મારા દિવેલા બળી ગયા. અને જે એમને જમીન લીધી એના કરતાં એનો ઉપયોગ વધારે કર્યો, ડબલ ઉપયોગ કર્યો છે.
કેટલી જમીન એક્વાયર કરી હતી?
અમારી આ ખેતરમાં લગભગ બાર ગુંઠા જેવી હતી, પણ એનો ઉપયોગ એમને વધારે કર્યો છે. અને બીજું કે આ જે આ બધા ખેતરનું પાણી આવે છે તે મારી બીજું એક આગળ ખેતર છે, એ બધું ત્યાંથી એમને ખોદવાનું બંધ કર્યું છે, તો એ બધું પાણી મારા ખેતરમાં રહીને જાય છે. અત્યારે ત્યાં આગળ મારે નાના દિવેલા છે, હમણાં મહિના પર કર્યા હતા, પાણી ત્યાં આગળ ભરાઈ રહે છે, એટલે એ દિવેલા મારે થયા નથી. અને આ જે અમારે આ આ ખેતરમાંથી આ ખેતરમાં આવવું પડે તો હમેનો ખેડૂત અમને આવવા ના દે, એટલે ખેતરમાં આવવાની હોય બહુ મોટી સમસ્યા છે. અને ઉપરથી એ લોકો આવી નોટિસો મોકલીને એમ ધમકી બમકી આલે છે કે આવું આવું તો અમે પોલીસ લાઈન પ્રોટેક્શન મિલીશું ને કરવા દેવું પડે ને એમ છે તેમ છે, અને બધું બહુ ઓછી કિંમત આલીને અમને અને લાલચ વધારે આલે છે બધા આવીને કે દરેક ખાતા દીઠ અમે પચીસ હજાર રૂપિયા આલી દઈએ તો તમે કામ કરવા દો. એટલે જે નાના ખેડૂતો બચારા અમોને કે પાછા કહેવા આવે છે કે અલા ભાઈ આવું કરી લો ને તો પૈસા મળી જાય ને કે આપણું કામ થઈ જાય, તો એવી રીતના કેવી રીતના થવા દેવાય કે આપણું આટલું નુકસાન વેઠીને.
કેટલા સમયથી આ કામ પડ્યું છે આવું?
આવું લગભગ દસ બાર મહિનાથી એમને કામ ચોમાસા પહેલાંનું પડ્યું છે.
શું નામ તમારું?
હરીશભાઈ નાનાલાલ પટેલ.
તાપા ગામમાં આપણે કંડલા ગોરખપુર લાઈન ગયેલી છે, ગેસ લાઈન, જે આગળ તમે લાઈવમાં દ્રશ્ય જોયા હશે એ લાઈન ગયેલી છે. અચ્છા, એ લાઈન અમારે ગયા ઉના એ લગભગ દસેક મહિના પહેલાં ગયેલી હતી. તો આ લોકોએ બધું જે અમને જે તે વખતે શિયાળાનું અને ઉનાળાનું વળતર આપેલું છે. આ ચાલુ સાલે અમારે પાક થયા નથી, એનું વળતર બાકી છે. આ છતાંય આ લોકોએ અમને લીગલી નોટિસ અમને આપી કે અમે પોલીસ પ્રોટેક્શન લાવી ને જબરજસ્તી તમારા ખેતરોમાં કામ ચાલુ કરી દઈશું. અચ્છા, એ એ પહેલાં એ લોકોએ અમને છે ને એમણે લેખિતમાં લખાણ આપ્યું હતું ઉનાળામાં કે અમે વીસ ચાલીસ દિવસમાં કામ તમારું પતાવી દઈશું. ને જો ચાલીસ દિવસમાં કામ ના પતે તો અમને જે ખેતરો પડતા રહ્યા છે કે જે તમારી એ હશે ઉત્પન્ન પાક વળતર તે અમને અમે તમને આપીશું. પણ ચાલીસની બદલે અમે બાવન દિવસ લગીને એમનું કામ થવા દીધું. પછી વરસાદ પડ્યો એટલે કામ બંધ થઈ ગયું. એ છતાં બી એ લોકો આજ અત્યારે બી અમે એમને વારંવાર રજૂઆત કરીએ છીએ તો ખાલી આવીને અમને આશ્વાસન આપીને જતા રહે છે. પ્લસ આ જે ખોદી નાખેલું છે એમાં અમારી કૂવાની લાઈનો બી આ લોકોએ તોડી નાખેલી છે. તો અમારે અમારા પોતાના કૂવા હોવા છતાંય અમારે બીજાનું પાણી વેચાતું બીજા કૂવેથી લેવું પડે છે, જે લાગતા વળગતા કૂવા હોય ત્યાંથી. એટલે આ સમસ્યાનું સમાધાન અમારું આ થાય ને અમને કામ કરવા દેવામાં વાંધો નથી, કામ કરો નો ડાઉટ, પણ અમને શિયાળુ પાકનું વળતર મળવું જોઈએ. એટલે જે વળતર મળ્યું આગળ આપેલું છે એ લોકોએ એકદમ સામાન્ય કહે તો તો બી ચાલે. અને બીજું કે આ લોકોએ અમને જમીનના બી એક જમીનનું જે વળતર આપેલું છે તે બી એક ગુંઠાના દસ હજાર રૂપિયા આપેલા છે. પણ એ દસ હજાર રૂપિયામાં તો એ લોકોએ પોતાનું અમારા સાત બાર પર નામ ચડાવે છે કે વપરાશી કરતા હક, ને બીજું કે એમની અમારે કશું કંઈ ઝાડ વાવવા હોય કે પછી મકાન બાંધવું હોય કે ગમે તે કરવું હોય તો એમની પરમિશન લેવી પડે. એવી આ પાઇપ પાણીની પાઇપલાઇન નાખવી હોય ને તો બી એમની પરમિશન લેવી પડે, એ વસ્તુ કરે છે. એટલે આ ખરેખર અમારા ખેડૂતો સાથે અન્યાય છે. ને અમારે તો એમે આ લોકોએ આ જે પ્રોજેક્ટો નાખ્યા એમાં પાણી ભરાઈ રહ્યા હતા તો ખેતરોમાંથી પાણી અમે જે કપાસને એનું વાવેતર કરતા એની જગ્યાએ અમારા આ સાલ ચાલુ સાલમાં દિવેલા છે, પાપડી છે, એનું વાવેતર કરવું પડે છે. એટલે અમારી સમસ્યાનું સમાધાન જલ્દી વહેલી તકે આવે એવું અમે ઈચ્છીએ છીએ.